લુણાવાડા ખાતે નશીમસ લાઇબ્રેરી દ્વારા ઇનામ વિતરણ સમારોહ યોજાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મુસ્લિમ સમાજના તેજસ્વી નાના બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. નશીમન લાઇબ્રેરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાલવાડીથી લઈ મોટા બાળકો આ કાર્યક્રમમાં ભાગ લે છે અને આજે લુણાવાડા ખાતે મદદની પ્રાથમિક શાળા ખાતે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને નાના બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.